એવા વિસ્તારમાં કામ કરીને આપણા ફોડવારી, આપણા બજેટના પૈસા ન વપરાય કે જે વિસ્તારમાંથી છેલ્લા 5 વર્ષથી, 10 વર્ષથી, 15 વર્ષથી પણ મત મળતા નથી.
સાંભળ્યું આપે શું કહી રહ્યા છે વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ? કહી રહ્યા છે કે જે વિસ્તારમાંથી ભાજપને નથી મળતા મત, એ વિસ્તારમાં કામ કરવાની કોઈ જ જરૂર નથી. વિજય શાહના નિવેદનથી છેડાયો છે વિવાદ. અવસર હતો વડોદરાથી સાંસદ પદે ચૂંટાયેલા ડોક્ટર હેમાંગ જોશીના સન્માન સમારોહનો. એક ખાનગી પ્લોટમાં યોજાયો હતો સન્માન સમારોહ. મંચ પર બિરાજમાન હતા વડોદરા ભાજપના નેતાઓ. મંચ પર જ્યારે વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહનો બોલવાનો વારો આવ્યો તો તેમના નિવેદનથી વિવાદ શરૂ થયો. વિજય શાહે રાવપુરા મત વિસ્તારનો ઉલ્લેખ કર્યો. તેમનું કહેવું હતું કે રાવપુરામાંથી ભાજપને ખૂબ જ ઓછા મત મળે છે, જેથી હવે બજેટના રૂપિયા આવા વિસ્તારમાં વાપરવાની જરૂર નથી.
700 લોકોનું વોટિંગ હોય, 800 લોકોનું વોટિંગ હોય, 1000 લોકોનું વોટિંગ હોય અને એમાં પણ સિંગલ ડિજિટમાં, ડબલ ડિજિટમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીને મત મળે છે ત્યારે પાર્ટીના મુખ્ય આગેવાનો જે મંચ પર બેઠા છે અને સામે બેઠેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમણે પણ એવું વિચારવું જોઈએ કે કયા વિસ્તારમાં કામ કરવાની અગ્રિમતા તમારે આપવી જોઈએ. એવા વિસ્તારમાં કામ કરીને આપણા ફોડવારી, આપણા બજેટના પૈસા ન વપરાય કે જે વિસ્તારમાંથી છેલ્લા 5 વર્ષથી, 10 વર્ષથી, 15 વર્ષથી પણ મત મળતા નથી.
વિજય શાહના નિવેદનથી વડોદરાના મતદારોએ રોષ વ્યક્ત કર્યો. મતદારોના મતે ભાજપના નેતાઓ સૌનો સાથ સૌનો વિકાસનો રાગ તો આલાપે છે, પણ હકીકતમાં તેઓ મતદારો પ્રત્યે દુર્ભાવના રાખે છે. ચૂંટણીમાં 400 પારનો નારો નિષ્ફળ રહ્યો અને ગુજરાતમાં ક્લીન સ્વીપની હેટ્રિક ન લગાવી શક્યા, તેથી ભાજપના કેટલાક નેતાઓના પેટમાં દુખે છે.
ગ્રાન્ટ કોઈ કોઈના બાપના રૂપિયાની નથી, આ ગ્રાન્ટ નગરજનોના ટેક્સના વેરાના રૂપિયાની છે. તો ટેક્સને વેરાના રૂપિયાની ગ્રાન્ટ આવતી હોય અને વિકાસના કાર્યો કરવાના હોય, આજે અમદાવાદ ને સુરત જ્યારે આગળ હોય અને વડોદરા પાછળ રહી ગયું હોય, વારંવાર સીઆર પાટીલને મુખ્યમંત્રી ટકોર કરતા હોય અને વિજય શાહ જ્યારે આવું નિવેદન આપતા હોય, એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે આ લોકોને વિકાસના કાર્યો કરવા નથી, ઓનલી નેતાઓનો જ વિકાસ કરવો છે, એના માટે આવા તકલાદી નિવેદનો આપે છે અને આવા નિવેદનો અમે સખત શબ્દમાં વખોડીએ છીએ.